દર્શન કરવા બે દિવસથી આવવાના હતા, અચાનક રાતે નક્કી થયું સવારે જવું. સવારે ગાડી વાળો કે આપણે જાય ત્યાં સામેથી ફોન આવ્યો.
હા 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 પણ
જેને ફાવે અને આ ક્યાંય તાળું નથી. હજારો કરોડો રૂપિયા પડ્યા હોય, કોઈની માની તાકાત નથી કે એક રૂપિયો અંદર લઈ જઈ શકે.
હા, એ સાચું, એ સાચું છે.
ગામનું મહત્વ માત્ર ગામનો તો અત્યારે તો દાદાની દયા છે.
હા
ગામની અંદર બધી રીતે શાંતિ છે, કોઈ વ્યસન નથી રહેવા દીધા.
હા, સાચું. હા
બધા વ્યસન એ ગામના બધા.
ગામ આ જે ભોળાદ છે ને એ શું પૌરાણિક ગામ છે. અહીંયા રણછોડજીનું મંદિર, દાદા ગુરુ એટલે લોહ લંગરીનાથની જગ્યા છે.
તમારો મારી ઉપરનો ભાવ પાક્યો હોય ને ભાઈ, તાર તમે મારા દરવાજે આવી શકો, નકર કામ નહીં ભાઈ. શું? કાલથી નક્કી કરેલો કે અત્યારે લગીને એક કરોડ ગુના કર્યા હોય ભાઈ, હવારે હુરત દાદો ઉગે અને નવી જીવનની શરૂઆત કરવી હે અને જીવનમાં કોઈનું ખોટું નથી કરવું. અને પચીમાં દાડે જો મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો ભુવા પાણી બંધ કરી દો ભાઈ.
मित्रों, कैसे हो आप सब? I hope आप सब ठीक हो गए। मित्रों, आज हम जा रहे हैं भोलाद, जो गुजरात का बहुत प्रख्यात स्थान है भक्ति का, और आज हम वहाँ पे जा रहे हैं। ये इलाका तुम पाछल देख सकते हो, ये भाल इलाका है यहाँ का। और ये आज का हम वीडियो जो उतारने जा रहे हैं स्पेशल हिंदी में उतार रहे हैं कि इसलिए क्योंकि भोलाद जो गांव है वो जगह है वो बहुत प्रख्यात जगह है और यहाँ का बहुत प्रचलित मंदिर है। हम वो उस जगह पे जाएंगे, उस जगह का संपूर्ण इतिहास आपको बताएंगे। हमारे वीडियो में बने रहिए। चलो इस वीडियो की हम शुरुआत करते हैं। वीडियो शुरू करने से पहले कहना चाहता हूँ, मेरा नाम बतवार धर्मेश है और मैं गुजरात से हूँ। तो हमारे वीडियो को खूब सारा प्यार दे और हमारे वीडियो को बने और शेयर करें। चलो मित्रों, इस वीडियो की हम शुरुआत करते हैं। Thank you so much. है अल्पेश कुमार जो हमारा मित्र है और हमारे साथ आज इस जर्नी में हमारे साथ जुड़ गए हैं। और वीडियो स्टार्ट करने से पहले उस जगह की कुछ प्रचलित बातें हम आपको बताने जा रहे हैं। वहाँ का मंदिर है वो सुरापुरा धाम से प्रख्यात है और सुरापुरा धाम जो मंदिर है, और हम सुबह सुबह फुल ठंडी में यहाँ से निकल गए हैं। निकल तो सुबह चार पाँच बजे निकल गए थे, लेकिन हमने लगा सुबह का थोड़ा टाइम हो जाए उसके बाद वीडियो स्टार्ट करें, इसलिए हमने सुबह सुबह वीडियो स्टार्ट कर दिया है। और हमारी जर्नी यहाँ से शुरू होती है। हम जाते जाते कहाँ से जाना है, कहाँ का लोकेशन है, सब कुछ आपको बताएंगे, तो वीडियो में बने रहे। चलो वीडियो की स्टार्ट करते हैं।
સુરાપુરા ધામ આવ્યા છીએ મિત્રો. ચાની પ્રસાદી તો લેવી જ પડે ને. તમે જોઈ શકો છો પબ્લિક આવવાનું ચાલુ થઈ ગયું છે. આજે સોમવાર છે એટલે પબ્લિક સવારથી જ આવવાનું ચાલુ થઈ ગયું છે. સોમ ને મંગળ બાપુ અહીંયા આવે છે. ચાલો ચા પીવા, પ્રસાદી. નમસ્તે મિત્રો, આપણે આજે આવી ગયા સુરાપુરા ધામ ભોળાદ. પાછળ જોઈ શકો છો, આ જ છે વીર રાજાજી અને વીર તેજાજી. મિત્રો, આની કથા એ છે કે નવસો વર્ષ જૂનું મંદિર આ છે. નવસો વર્ષ પહેલાં મિત્રો વીર રાજાજી વીર તેજાજી ચારણની દીકરીએ વારે આવ્યા હતા અને તેમની રક્ષા કરી હતી. ત્યારથી આનું ભક્તિ અને શ્રદ્ધા અને ભક્તિના વિશ્વાસથી અહીંયા બહુ લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા આવે છે. અમુકની માનતા છોડાવવા આવે છે, અમુક દારૂ વ્યસન મુક્તિ માટે આવે છે, સંતાન પ્રાપ્તિ માટે આવે છે અને ઘર કંકાસને આ તે એ ટુ ઝેડ મામલા માટે અહીંયા આવે છે. શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવે છે અને સો સો ટકા અહીંયા શ્રદ્ધા અને વિશ્વાસથી અહીંયા એમની મનોકામના પૂરી થાય છે. આપણે અહીંયા આવ્યા છીએ, તમે પાછળ જોઈ શકો છો લાખોની સંખ્યામાં માણસો અહીંયા છે. અને ખાસ કરીને મિત્રો અહીંયા સોમવારથી અને મંગળવાર બે દિવસ ઝાઝુ પબ્લિક હોય છે, કેમ કે બાપુ અહીંયા દર્શને આવે છે. અને તમે પાછળ જોઈ શકો છો આ જે જગ્યા છે ને આપણે જ્યાં આવ્યા છીએ, શ્રદ્ધાળુ પાસે આપણે જોઈ લઈને આવ્યા છે અને કેવી એમની શ્રદ્ધા પડી છે. તો ચાલો મિત્રો, આપણે શ્રદ્ધાળુને મળવી અને તેમની પાસે આ શ્રદ્ધાની વિશે જાણવી. Thank you so much.
ઈચ્છાથી એમનું બે દિવસથી આવવાનું, દર્શન કરવા.
દર્શન કરવા દર્શન કરવા
નવ વર્ષ છે તો દર્શન કરવા બે દિવસથી આવવાના હતા. અચાનક રાતે નક્કી થયું સવારે જવું. સવારે ગાડી વાળો કે આપણે જાય ગયા, સામેથી ફોન આવ્યો એટલે.
રાજકોટથી રાજકોટથી શ્રદ્ધાળુ અહીંયા ભોળાદ આવ્યા છે, તો આપણે બીજા શ્રદ્ધાળુ પાસે જાણીશું શું શ્રદ્ધા લઈને આવ્યા છે. અને ગામમાં આપણે ભાઈ ભક્તો પાસે જાણશું કે શું આ ધામનું મહત્વ ને દિવસે ને દિવસે શું વધતું જાય છે. શું નામ તમારું?
મારું તરુણ કુમાર ભોમાભાઈ.
તરુણ કુમારભાઈ, શું આ ગામનું મહત્વ વધતું જાય છે અને જ્યાં જો ત્યાં સુરાપુરા ધામ ભોળા, સુરાપુરા ધામ ભોળા, તમે શું કહેવા માંગો છો?
હા, લોકોની શ્રદ્ધાથી પોતાનું કામ થાય છે તો અહીં કને દર્શને આવે છે બધા.
અને વ્યસન મુક્તિ, દારૂ મુક્તિ માટે ક્યાં દૂર દૂરથી લોકો અહીંયા આવે છે?
હા, દૂર દૂરથી, કોઈ સુરત છે, વલસાડ છે, તાપી છે, ભાવનગર છે, ત્યાંથી આવે છે અને પોતે એવું વિચારે છે કે અમારા કામ થાય છે એટલે આવે છે.
બરોબર.
બરાબર.
અને કયા વારે જાજુ પબ્લિક હોય છે?
સોમવાર, મંગળવાર.
સોમવાર, મંગળવાર.
હમ.
અને દાદા ક્યારે દર્શન આપે છે?
સોમવાર સાંજે આવે અને મંગળવાર દિવસના રાત બેઠક હોય છે.
હા, બરોબર. બીજું જાણ્યું છે કે દાદા નોકરી કરે છે ને એક એમનો રજાનો ટાઈમ હોય ત્યારે અહીંયા આવે છે, સાચી વાત છે?
હા, એમને જોબ કરે છે, તો એમના મંગળવારની ઓફ હોય છે, તો સોમવાર રાતે ત્યાં આ કને આવી જાય છે મંદિરે અને મંગળવાર દિવસ નાઇટ બેસે છે અહીં મંદિરે.
હમ. હા હા હા, બરોબર બરોબર. તો આ એક ગામના આપણે ભાવિ ભક્તો પાસે જાણ્યું હતું કે આ ગામ જે કે એ સાચું છે અને સવારથી જ અત્યારે સોમવાર છે અને સવારથી પબ્લિક આવવાનું ચાલુ થઈ ગયું.
હા, પબ્લિક અત્યારથી હવે ચાલુ થઈ જશે.
હા, બે દિવસ રહેશે પબ્લિક.
હા હા, આજે બે દિવસે વધારે.
બરોબર. આપણે બીજા એક ભાઈ આપણે ગામમાં આવ્યા છે ને, દાદા, શું દાદા તમારું નામ છે?
મારું નામ દાનાભાઈ.
દાનાભાઈ, શું કહેવા માંગો છો આપણે?
હું એમ કે દારૂબંધીમાં બરાબર છે, દારૂબંધી બહુ માણસોને દારૂ બંધ થઈ ગયું, બંધ થઈ ગયા.
હા, દારૂ બુક સારો એવો પ્રયાસ છે અને શ્રદ્ધા અને વિશ્વાસથી.
હા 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 હા. અને અને વિશ્વાસુ માણસ, અને આ જે દાદા છે એ વિશ્વાસુ, એ બે દાડા આવ્યા છે, નોકરી કરે છે હતા ચાંગોદરમાં.
હા, બરોબર. હા હા.
હા
અને વીર રાજાજી વીર તેજાજીએ નવસો વર્ષ પહેલાં ચારણની દીકરીને વારે આવ્યા હતા, એ આ જ મંદિર?
હા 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 અચ્છા, હા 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 હા, યાદ મંદિર.
આ જ મંદિર. તો મિત્રો આ જ છે, ત્યાં કાંઈ આપવા નથી, એટલે ગામમાંથી જ તમારે શ્રીફળ ને બધું લઈને જવાનું હોય છે. તો બીજા ભાઈ ભક્તો પાસે આપણે જાણવી. આપણે ગામમાં આવ્યા છીએ અને બીજા ભાઈ ભક્તો પાસે આપણે ગામના વતની છે તેમની પાસે પૂછવી કે આ
લાખોભા મોતીભા ચૌહાણ. ગામનું મહત્વ માત્ર ગામનો તો અત્યારે તો દાદાની દયા છે.
હા
ગામની અંદર બધી રીતે શાંતિ છે, કોઈ વ્યસન નથી આવવા દીધા, બધા વ્યસન એ ગામના બધાને બંધ કર્યા છે.
હા, શાંતિ. હા હા,
બીજા નંબરમાં સુખ શાંતિથી બધા રહેતા, હળે મળે કોઈ અઢારે વરણ છે, પણ એની અંદર કોઈને એવું નથી કે આપણા ભોળાદની અંદર એકાબીજી ભયો ભયોમાં ઝઘડા થતા હોય છે કે કુટુંબમાં થાય, બોલાચાલી તો હોય એવું, પણ એ ભયો ભયો નામ ખાતર, બાકી એટલી શાંતિ છે કે કોઈની સીમા નથી.
છે. હમ હમ થાય થાય થાય. બરોબર બરોબર.
અને દાદા દયા ખૂબ ખૂબ કરે છે.
હા, અને આ ગામનું બહુ નામ થઈ ગયું છે ભોળાદ ભોળાદ ભોળાદ. અને આ ગામમાં વ્યસન મુક્તિ માટે દૂરથી લોકો આવે છે.
એટલે આ ગામની અંદર ધામ મોટું થવામાં તો શું કે આ સાડી નવસો વર્ષે દાદા પ્રગટ થયા છે, એમાં કોઈને ખબર જ નહોતી, ગામના નહીં નહોતી ખબર ને ગામના સીમાડામાં જતા સાડી નવસો વર્ષો જતા રહ્યા.
હા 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 હા
એમાંથી કુદરતી કંઈક સંજોગ છે તે મોટા દાદા જે કહેવાય રાજાજી દાદા એ મારી પાસે આવ્યા, આ નાના દાદા અમારા એક દાનભા બાપુ છે એમની પાસે આવે.
હા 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 હા
એ અત્યારે બધું જોવાનું કામકાજ જે બધું એ પોતે જ કરે છે.
હા
હું દર્શન કરવા જાઉં, ઘડીક બે હો ના બે હોય એવું નથી કે ઘડી બગડી જઈ આવી છે, પણ ઝાઝો ભાગ એના ઓલામાં આના આ સાત વર્ષની અંદર આટલો વિકસાવી દીધું છે કે જગતમાં કોઈ ના કરે કે એવું એને કર્યું છે કે સાત વર્ષની અંદર આટલું વિકસાવવું અને રોજનું ઓછામાં ઓછું ઝાઝું તો નથી કે બે હજાર માણસોનું રસોડું થાય છે, તો એની દયાથી બધું.
હા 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 થઈ ગયો. આ વિશાળ જગ્યા જગ્યા થઈ ગઈ, કરી બતાવ્યું છે. હા હા, થાય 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 થાય.
અને એને ભોગ એટલો આપ્યો છે, ભુવાજીએ એટલો ભોગ આપ્યો છે કે કોઈ એમાં સીમા નથી.
હા હા હા
દર મંગળવારે, સોમવાર નાઇટ, મંગળવાર આખો દિવસ અને મંગળવાર નાઇટ.
હા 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 બરોબર.
પછી આડા દિવસે હોય કદાચ રજા હોય ને એના હોય ને તો એ ભાઈ ખુદ નોકરી જ કરે છે, પણ રજા હોય તો આવે.
હા હા હા
પણ તેથી બહુ જોવાનું કંઈ વાત આવતું નથી, ખાલી દર્શન કરવા માણસો આવે છે અને આઠે આઠ વાર અહીંયા માણસો હોય જ છે દર્શન કરવા માટે.
સોમવારે મંગળવારે ખાસ હોય જ છે.
ગાડીઓ કોઈ જગ્યા નથી રહેતી, એટલી જગ્યા છે, પણ છતાં અહીંયા જગ્યા નથી રહેતી, એટલું કામકાજ હાલે છે અહીંયા કના.
હમ બરોબર બરોબર બરોબર. તો આજ સોમવાર છે, આજ સોમવારથી સવારમાં જ ભાઈ ભક્તો આવવાનું ચાલુ થઈ ગયું છે. તમે પાછલા વિડીયોમાં તમને દેખાડ્યું કે કેટલું પબ્લિક છે, હજી તો આવવાનું બાકી છે. તો આ જ છે આ સુરાપુરા ધામ ભોળાદ. તો બીજા ભાઈ ભક્તો આપણે પાસે જાણશું, ગામમાં આપણે મુલાકાત લેવા જઈએ છીએ, ઇન્ટરવ્યૂ લેવી છીએ. તો ચાલો આપણે વિડીયોની આગળ શરૂઆત કરીએ. શું દાદા તમારું નામ?
ઘનશ્યામભાઈ ધોળાભાઈ કોળી પટેલ.
ઘનશ્યામભાઈ, આપણે આ ધામમાં આપણે જે તમારું ગામ સુરાપુરા ધામ ભોળાદ અત્યારે દેશ દુનિયામાં પ્રસિદ્ધ થઈ ગયું છે, તો શું તમે કહેવા માંગો છો અને શું આ ધામનું મહત્ત્વ છે અને ક્યાં ક્યાંથી માણસો આવે છે અને કયા વારે આવે છે?
દર રવિવાર, સોમવાર અને મંગળવારે લાખોની સંખ્યામાં માણસો આવે છે અને એમને બે ટાઈમ જમવા આપે છે અને સારામાં સારું બધાના કામ થાય છે, બરાબર.
અ અ અ અ
અને આ ધામ આઠ વર્ષથી પ્રખ્યાત થયું છે.
અ
આ આ જે ભાઈઓ રહ્યા, તેજાજી, વીર રાજાજી, એ બંને જે ચારણની દીકરીઓ માટે શહીદ થયેલા છે, બરાબર.
અ અ હા હા
એટલે આનું સો ટકા રિઝલ્ટ છે.
બરોબર.
જે દીન દુખિયાના દુઃખ ભાંગે છે, એવું નથી કે જોવરાવવું જરૂરી, ખાલી એના ઓટલે આવી અને સ્મરણ કરી અને માનતા રાખીને જાય.
અ અ અ હા હા એક રૂપિયો.
કોઈ આ પાંચ પૈસા લેવામાં આવતા નથી. એને શ્રીફળ વધેરું હોય તો વધેરે, નહીંતર પાંચ રૂપિયા દર્શન કરીને જતા રહે.
હા બરોબર.
અને સવા મહિનાની ટેક એમની જાતે લેવાની છે, જાતે ટેક લઈ અને તમારા કામ એકસો ને દસ ટકા થાય છે.
હા હા થાય છે.
મારો રિઝલ્ટ પૂરું છે.
હા
મેં ચાલીસથી પચાસ હજાર રૂપિયાનો મારા સ્નાયુ ખેંચાઈ ગયા હતા, બાઇક ઉપરથી પડી ગયો તો મેં ચાલીસથી પચાસ હજારની દવા કરાવી, ત્રણ ડૉક્ટર બદલ્યા, મારે કોઈ ફેર ના પડ્યો.
હા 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 હા
ખાલી પચાસથી સાઠ ટકા ફેર પડ્યો તો ચાલીસ ટકા હું પાંચ મહિના રીબાણો હતો, લૂલો હાલતો હતો બે ઘોડીએ પેડ પાટો બાંધીને.
હા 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 બરોબર. હા
મેં ખાલી માનતા રાખી કે એકવીસ દિવસે જો દાદા મને મટી જાય, એકવીસ દિવસે હું ચાલતો આવીશ.
હા હા
મારે સોળ દિવસે મને કમ્પ્લીટ થઈ ગયું અને દોડા દોડી હું જતો રહ્યો, હાલતો વગર ટેકે.
વાહ. હમ હમ
ત્યારનું મને હજુ કંઈ તકલીફ થઈ નથી પગની, બરાબર.
વાહ વાહ ભાઈ
એટલે આવા એ કામ કરે છે અને એમ આખું ગામ માન્યું છે.
વાહ. માનવી છે.
હા, સો ટકા રિઝલ્ટ.
અને અને દાદા કયા વાળેમાં જાજા જો આવે છે?
માણસો રવિવાર, સોમવાર અને મંગળવાર ત્રણ દિવસે લાખોની સંખ્યામાં, આમથી પાંચ સાત હજાર માણસ તો આવે જ છે.
મંગળ મંગળવાર. હા આવે જ છે.
એમને નાસ્તો હાજરમાં નાસ્તો નાસ્તો તો સો ટકા મળે છે, ચા પાણી નાસ્તો.
હમ હમ હમ
અને ટાઈમ હોય તો કોઈ અહીં બનાવનાર છે નહીં, હવની હાથે બનાવે છે, કોઈ સ્વયંસેવકો જાતે બનાવે છે, કોઈ રસોઈયા રાખ્યા નથી, જેને ફાવે એ.
છે ને. હા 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 પણ
અને અહીં ક્યાંય તાળું નથી. હજારો કરોડો રૂપિયા પડ્યા હોય, કોઈની માની તાકાત નથી કે એક રૂપિયો અંદર લઈ જઈએ કે એની સો ટકા રિઝલ્ટ છે કે કોઈની તાકાત નથી કે ગમે એવો હોય માણસ એક રૂપિયો અંદરથી ના લઈ શકે, વગર તાળે કોથળામાં પૈસા પડ્યા ભરેલા પડ્યા છે.
હા એ સાચું, એ સાચું છે. જોઈને આવ્યા અમે, એ તમે જોઈને આવ્યા. હમ હમ હા ભળે છે, સાચી વાત.
એટલું રિઝલ્ટ સો ટકા. કદાચ કોઈ ચાળી કરે તો એને એક ખોણ દસ ટકા એક બે યાર એને કંઈકનું કંઈક કરે.
હા, થાય જ તે.
હા, સાપ નાગ દેવતા, હા, ખુલ્લું જ છે, કોઈ એમાં શંકા નથી.
અત્યારે અમે જોઈને આવ્યા, બધું ખુલ્લું જ છે ને. હમ હમ
અને કોઈ દારૂ બંધ કરાવવા માટે ખાસ માણસો વધારે એ આવે છે અને લગભગ પિસ્તાલીસથી પચાસ હજાર માણસોના દારૂ છોડાયા છે.
હમ હમ ગુજરાતનું એક ગામ બાકી નહીં હોય કે ત્યાંથી અહીંયા ભાડે ભાઈ ભક્તો નહીં આવ્યા હોય.
બરાબર. જો રાજસ્થાનની બોર્ડરથી કચ્છ, પોરબંદર, રાજુલા, જે આખી બોર્ડર પટ્ટી રહે, આખું ગુજરાત તો ઠીક, મહારાષ્ટ્ર, યુપી અને રાજસ્થાનમાં પણ માણસો આવવા માંડ્યા છે, જેની શ્રદ્ધાનો વિષય છે અને સો ટકા કામ થાય છે.
હમ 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 આવે છે, આવે છે, સાચી વાત. હમ બરોબર. ભાઈ ભક્તો પાસે આપણે જાણ્યું આ ગામના વતની છે અને તેમને કે રૂબરૂ આ હું કહું અને તમે જાણો એ વાત એ વાત ખોટી પડે, પણ આપણે શ્રદ્ધાળુ પાસે રૂબરૂ જાણ્યું અને તેમને કીધું પરચો હોતન આપેલો છે.
ના ના, રિઝલ્ટ સો ટકા મને પરચો મળ્યો છે બધા
તો આજ છે આપણે આ ગામનો આ ધામનો ઇતિહાસ મળી એક બીજા ભક્ત પાસે જાણીએ આ ગામમાં.
જોયું ને, નજર સામે તો મારું.
તો વિડીયોમાં બન્યા, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નામ?
દાદાનું મારું નામ જયેન્દ્રસિંહ સરવૈયા.
હા.
હવે દાદાના પ્રાગટ્ય વિશે વાત કરીએ તો આજથી નવસો વર્ષ પહેલાંનો ઇતિહાસ છે આ દાદાનો.
હમ
અને મૂળ ચૌહાણ પરિવારમાંથી દાદા એ વખતે વિદર્ભીઓનું આક્રમણ થયું ત્યારે દાદા એક ચારણની દીકરી પાછળ દાદા ખપી ગયેલા અને કાળક્રમે ભાઈ શ્રી દાનભાઈના સ્વરૂપમાં આવી અને દાદાએ વાત કરી કે મારે અહીંયા બેસવું છે.
હા હમ બરોબર.
અને દાદા પહેલાંનું સ્થાન દાદાનું અલગ હતું, પછી અહીંયા આપણે શિફ્ટ કર્યા સાત આઠ વર્ષ થયા.
હમ સાત આઠ વર્ષ થયા.
હા, અને પછી શું શું છે કે એક શ્રદ્ધાનો વિષય છે દાદાનો, અને દાદાના પરચાય પણ અપરંપાર છે.
હમ હા.
બોલો બીજું કંઈ કેવું હોય તો કહો.
કયા વર્ષે દાદા આવે છે?
દાદા ભાઈ દાનભાઈ છે એ તો ભુવાજી છે અને એ સોમવારે મંગળ, કારણ કે એ પોતે કંપનીમાં નોકરી કરે છે અને અહીંયા વિના મૂલ્યે એટલે કોઈ પણ પૈસા લેવાતા નથી એમ.
હા, નોકરી કરે છે, હા એ તો ખબર છે. લેવાતા નથી. હા, સોમવારે મંગળવાર આપે ને.
સો હા, સોમવાર મંગળવારે.
હા, અને શું ક્યાં દારૂ દારૂ મુક્તિ માટે માણસો આવે
હા, એક એને દીકરાને એક એક કર્યું કે આપણા ગુજરાતમાં આ જે વ્યસન ફેશન તરફ વળ્યા છે તો એના માટે શું કહેવાય કે વ્યસનથી મુક્ત થાય એ માટે એક આ નાનું એવું અભિયાન ચલાવે છે અને એમાં સો ટકા લગભગ રિઝલ્ટ છે.
વળ્યા છે. હા. હમ નાનો એવો પ્રયાસ. હમ હા,
ગામ આ જે ભોળા છે ને એ શું પૌરાણિક ગામ છે.
બરોબર.
અહીંયા રણછોડજીનું મંદિર, દાદા ગુરુ એટલે લોહ લંગરીનાથની જગ્યા છે.
હમ
પછી રામ ભગવાન અને ભગવાન સ્વામિનારાયણ એમના જ્યારે હયાતીમાં હતા ત્યારે આ તેર વખત આ ભોળાદની ધરતીને પાવન કરી છે.
હમ
અને રણછોડરાય બાબતમાં તો એવું કહે છે કે જ્યારે બોડાણાના રથમાં બાપ બેસીને આવતા હતા ત્યારે ઓરિજિનલ મૂર્તિ છે અહીંયા સમજીને અહીંથી બીજી મૂર્તિ જે ડાકોરમાં છે એ શિફ્ટ થઈ. એટલે સાક્ષાત સ્વરૂપ અને રણછોડજીના પણ અનેક પરચાઓ છે. પછી અમારે સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે, જ્યાં મોટા દાદા એટલે કહેતા રાજાજી દાદા, એટલે બૃહદ ભોળાદ પહેલાં ત્યાં કાળક્રમે હતું. અને સિદ્ધરાજ જયસિંહ વખતમાં બોતેર કરોડ રૂપિયાનો વેરો ત્યાં અમારે ત્યાં ભોળાદથી અને એ મીંડળ દેવીએ બંધ કરાયેલો. એટલે આ ગામ બહુ ઐતિહાસિક છે. ગામમાં સર્વ પ્રકારની વસ્તી છે. પહેલાં બ્રાહ્મણો મહેતા અને પાઠક અહીંયા રહેતા હતા. ચૌહાણ પરિવાર છે, કોળી પટેલ સમાજ, દરેક સમાજ અહીંયા છે. આ ગામની ખાસિયત છે અને જૂનું ગામ છે.
જય સુરાપુરા દાદા. મિત્રો, પાછળ તમે જગ્યા જોઈ શકો છો, વિશાળ જગ્યા છે અને આ છે સુરાપુરા ધામ ભોળાદ. અને પાછળ તમે જગ્યા જોઈ શકો છો, હજારોની લાખોની સંખ્યામાં આજે સોમવારે અને મંગળવારે માણસો આવે છે. અને તમારે ઓનલાઈન બુકિંગ કરાવવું હોય તો અત્યારે વેબસાઇટ સોમવાર મંગળવાર ચાલુ હોય છે. નિઃશુલ્ક સેવા લેવામાં આવે છે, કોની પાસે એક પણ રૂપિયો લીધા વગરના. અને ઓનલાઈન બુકિંગ બુકિંગ કરાવવાનું હોય છે. અને જે વ્યસન મુક્તિ માટે આવે છે, સંતાન પ્રાપ્તિ માટે આવે છે, કાંઈ વળગાવ એવું કાંઈ હોય એ માટે આવે છે, તે માટે ડાયરેક્ટ વારો લેવામાં આવે છે. અને બીજા કોઈ માટે મિત્રો અહીંયા ઓનલાઈન બુકિંગ શરૂ છે. સોમને મંગળવારે બુકિંગ અહીંયા થાય છે. તમે ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો. સુરાપુરા ધામ ભોળાદ લખો એટલે આવી જાય છે. તો આ છે આ સુરાપુરા ધામ ભોળાદ. તમે આ જગ્યા અહીંયા જોઈ શકો છો. હજારોની સંખ્યામાં અહીંયા અત્યારે માણસો આવવાનું ચાલુ થઈ ગયું છે. આપણે સોમવારે સવારમાં આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને અહીં માણસો આવવાનું ચાલુ થઈ ગયું છે. જાજુ તો આપણે અહીંયા રોકાતા નથી, એટલે તમને આ જગ્યા દેખાડી છે, આનો ઇતિહાસ તમને કીધો છે, અહીંની જગ્યા, અહીંનો ઇતિહાસ અને અહીંના આવવા જવાનો રસ્તો અને અહીંયા શું માનતા આપવામાં આવે છે, ક્યારે આવવાનું હોય છે, ક્યારે જવાનું હોય છે, ક્યારે પબ્લિક જાજી હોય છે, સંપૂર્ણ ઇતિહાસ આ વિડીયોમાં તમને આપેલો છે. વિડીયોમાં સારું લાગ્યું હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને કાંઈ હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર કહેજો. Thank you so much, take care, bye bye. નવા આજના વિડીયોમાં એટલું જ, મળીએ એક નવા વિડીયોમાં. તમ તારે thank you so much અને ટેક કેર, બાય બાય. જય શ્રી સુરાપુરા દાદા, જય ભોળાનાથ.